Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના ખીમાણા ગ્રામ પંચાયતના સરપંચને સરપંચ પદ પરથી દૂર કરાવવા માંગ. ખીમાણા ગામમાં છેલ્લા કેટલાક સમયથી દબાણ દૂર કરવા બાબતને લઈને જિલ્લાના વિકાસ અધિકારી એ કર્યા હોદ્દા ઉપરથી દૂર. અરજદાર પ્રભાતસિંહ પરમારે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ રજૂઆત કરતા તંત્ર દ્વારા તત્કાલિક અસરથી કાર્યવાહી કરી ખીમાણા ગ્રામ પંચાયતના સરપંચ દિવાનસિંહ પરમારને હોદ્દા પરથી દૂર કરવામાં આવતા કાંકરેજ તાલુકામાં હડકંપ મચી જવા પામી છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવ્યો આદેશ. ગુજરાત પંચાયત 1993ની પંચાયતની ધારા કલમ 57(1) હેઠળ સરપંચના હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવ્યા છે. કાંકરેજ તાલુકાના ખીમાણા ગામના સરપંચ દિવાનસિંહ પરમારને દબાણ કરવા તેમજ હોદ્દાનો દુરુપયોગ કરવા બદલ હોદ્દા ઉપરથી દૂર કરવાનો આદેશ કરતા જિલ્લા વિકાસ અધિકારી, પાલનપુર, બનાસકાંઠા. અરજદાર પ્રભાતસિંહ પરમારે મોટા માથાના દબાણ દૂર કરવા બાબતને લઈને ઉઠાવ્યા ગંભીર સવાલ. તંત્ર દ્વારા બિલ્ડિંગ તોડવામાં દાણાદારોને છાવરતા હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે હવે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે, અન્યથા દબાણના નામે માત્ર ગરીબોને ટાર્ગેટ કરતા તંત્રના અધિકારીઓ દ્વારા કરવામાં આવતી કામગીરીને કેટલી સાચી છે તે પણ એક સવાલ છે. મહેશસિંહ રાઠોડ, બનાસકાંઠા.